નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ગુજરાતની કુલ વસ્તીના આદિવાસી સમાજની વસ્તી લગભગ 14.75% જેટલી છે, પરંતુ આઝાદીના આટલા વર્ષો બાદ પણ આદિવાસી સમાજ માટે કે પછી આદિવાસી સમાજની સામાજિક અને આર્થિક પ્રગતિમાં કોઈ ખાસ ફરક પડ્યો હોય તેવું નથી લાગી રહ્યું. આટલા વર્ષોથી ગુજરાતની સરકાર દ્વારા આદિવાસી સમાજની ચિંતા કરવામાં આવે છે, તેના ઉત્થાનની, તેના વિકાસની ચોક્કસ ચિંતા કરવામાં આવે છે, પરંતુ આ ચિંતા ચિંતનમાં પરિણમવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક સરકારની જાહેરાતોમાં, સરકારની વાહવાહીમાં, સરકાર દ્વારા કામગીરી કરવામાં આવે છે એવું દેખાડા કરવામાં જ માત્ર રહી જતું હોય તેવું લાગે છે. કારણ કે કેટલા વર્ષોથી રાજ્ય સરકાર દ્વારા આદિવાસીઓના વિકાસ માટે, તેના ઉત્થાન માટે માત્ર વાતો કરવામાં આવે છે. આજે પણ ગુજરાતના એવા ઘણા આદિવાસી વિસ્તારો છે કે ત્યાંની જનતાને જંગલ જમીનના દાવાઓના નિકાલ માટે સત્તા કે સરકાર તરફથી ખાસ કોઈ જ પગલાં નથી ભરવામાં આવ્યા અને ઘણા બધા આદિવાસી લોકો એવા છે કે તેમને આ કાયદાઓ અંગે કોઈ જાણ નથી, આ અંગેની કોઈ જાણકારી ન હોવાના અંગે પોતાની જમીન અંગે સરકાર તરફ દાવો પણ નથી કરી શકતા. તો સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકા ખાતે આદિવાસી મહાનાયક જયપાલસિંહ મુંડાની જે 122મી જન્મ જયંતિની ઉજવણીનો જે કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ સમયે ચૈતર વસાવા દ્વારા આદિવાસી સમાજના લોકોને જણાવવામાં આવ્યું કે મહાનાયક જયપાલસિંહ મુંડા દ્વારા સંવિધાનને લઈ જે અધિકારો આપવામાં આવ્યા છે આપણને, આ અધિકારોને ઘોળીને પી જનારા લોકો હાલ સત્તામાં બેઠા છે. અત્યારની સરકારને ગ્રામ પંચાયતનો પાવર ગ્રામ પંચાયતમાં પણ અત્યારની સરકાર નથી માનતી અને પોતાની જો હુકમી ચલાવી રહી છે. 73AA ના કાયદા હેઠળ આદિવાસી લોકોની જમીન કોઈને વેચી શકાતી નથી, પરંતુ અત્યારની સરકાર અને કલેક્ટરો જાણે એજન્ટ બની અને આદિવાસી લોકોની જમીનો વહેંચી રહ્યા છે. તો આ સાથે ચૈતર વસાવાએ જણાવ્યું કે શા માટે સરકારે આદિવાસી લોકોની જમીનો લઈ લીધી, શા માટે અત્યાર સુધી નર્મદા કેનાલના વિસ્થાપિતોને ન્યાય નથી મળ્યો, શા માટે ઉકાઈ ડેમ અને કરજણ ડેમના વિસ્થાપિતોને અત્યાર સુધી ન્યાય નથી મળ્યો.
વન અધિકારી અધિનિયમ 2006 હેઠળ આદિવાસી લોકોને સત્તા આપવામાં આવી હતી કે જે લોકો જમીન ખેડશે એના દાવા મંજૂર થશે, પરંતુ આ નિયમ હેઠળ આદિવાસી સમાજના લોકોના જમીનોની સનદો મંજૂર કરવામાં નથી આવતી અને આ તમામ પરિસ્થિતિનું નિર્માણ એટલા માટે થાય છે કે આપણે તમામ લોકો એક નથી. એટલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આદિવાસી સમાજને સંબોધન કરતા ક્યાંક એવું જ કહેવાનું એમનું થતું હતું કે આદિવાસી સમાજ એક થાવ અને એક જૂટ બનીશું તો ક્યાંક આપણી વાત આપણે સરકાર સમક્ષ રજૂ કરી શકીશું અને આપણી જે પરિસ્થિતિ છે, આપણા જે પ્રશ્નો છે, આપણા જે વિકાસના પ્રશ્નો છે એ ક્યાંક તેનો ઉકેલ આવશે અને આપણા સમાજે એક થવાની જરૂર છે. અને આ સાથે એમ પણ જણાવ્યું કે જો આપણા આદિવાસી સમાજનો યોગ્ય રીતે વિકાસ કરવો હશે અને આપણા પર થઈ રહેલા અત્યાચારોને અટકાવવા હશે તો સમાજે એક થવું જ પડશે. એટલે એવું કહી શકાય કે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તાર છે, આદિવાસી સમાજ છે એ વિકાસથી વંચિત તો છે જ, કારણ કે અમે અમારી ન્યૂઝ ચેનલમાં પણ ઘણી વખત આદિવાસી સમાજના પ્રશ્નો ઉઠાવવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ, આદિવાસી સમાજના લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ, કારણ કે આદિવાસી વિસ્તાર ઘણી રીતે વિકાસથી વંચિત છે, પછી આર્થિક રીતે હોય, સામાજિક રીતે હોય કે પછી અન્ય કોઈ પણ હોય. આ વિકાસ પછી પાણીની સુવિધાનો હોય, યોગ્ય રોડ રસ્તા ન બન્યા હોવાની વાત હોય, શિક્ષણની વાત હોય, યોગ્ય આરોગ્ય સુવિધાની વાત હોય, કોઈ પણ વાત હોય, યોગ્ય રોડ રસ્તાના અભાવના કારણે ઘણી વખત એવું પણ બને છે કે આદિવાસી વિસ્તારોના અમુક ફળિયાઓ સુધી એમ્બ્યુલન્સ નથી પહોંચતી અને એના કારણે લોકોના જીવ પણ જોખમમાં મુકાતા હોય છે. આટલી હદ સુધીની પરિસ્થિતિ છે. જંગલ જમીન અંગે તેઓ ચિંતિત છે. જંગલ જમીન અંગેના જે કાયદાઓ છે આ કાયદાથી તેઓ જાણકાર નથી અને જેના કારણે તે પોતાનો અવાજ નથી ઉઠાવી શકતા અને અવાજ ઉઠાવે તો પણ એ ક્યાં ઉઠાવે? એટલે સવાલો ઘણા બધા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ કંઈક આવું જ છે કે આપણા પર જે અત્યાચારો થઈ રહ્યા છે, આપણે ખરેખર જે વિકાસના હકદાર છીએ, જે અધિકારો આપણા છે એના માટે લડવા માટે આપણે એક થવું પડશે, આપણે આપણો અવાજ ઉઠાવવો પડશે અને અમે પણ સતત આદિવાસી સમાજની સાથે છીએ. આપના પણ કોઈ પણ પ્રશ્ન હોય તો અમે સ્ક્રીન પર જે નંબર આપી રહ્યા છીએ એ નંબર પર તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આપના પ્રશ્નો ઉઠાવવાનો અમે પ્રયાસ કરીશું, આપનો અવાજ બનવાનો અમે પ્રયાસ કરીશું અને ચોક્કસ આપનો અવાજ અમે તંત્ર સુધી પહોંચાડવાનો.